ગૌ માતા. જો અત્યારે આપણે પહોંચી ગયા રાધે રાધે ગૌશાળામાં, કેમ કે અમારો સાંજનો ટાઈમ થઈ ગયો છે હવે સેવા કરવાનો, એટલે સેવા કરવા અમે બધા પહોંચી ગયા છીએ અહીંયા. અને અમારી રાધે રાધે ગૌશાળામાં અમારી ગૌ માતા, કેમ કે સવારના છૂટા મૂકી દીધા હતા ને, એટલે બધી ગૌ માતા જો આ બેસી ગઈ છે અત્યારે થાકીને. જે એને બાંધેલી તે અમારે દૂધણી ગાયું છે તે અત્યારે આ બધી ઊભી છે એટલી. આવી રીતે અમારો રોજનો કાર્યક્રમ સાંજના પાંચ વાગે એટલે અમે આવી જઈએ છીએ અહીંયા સેવા કરવા. અને અમારા બધા જો અમારા ગૌ સેવકો અત્યારે પોતપોતાની સેવા કરી રહ્યા છે. અત્યારે અમારે ગૌ માતાને ખોળ આપવાનો છે, એટલે અત્યારે નાની નાની વાસળીઓનો ખોળ તૈયાર થઈ ગયો છે, એટલે એને ખોળ આપી દેવામાં આવ્યો છે. અમારી બધી ગૌ માતા તો અત્યારે ખોળમાં ચાલુ કરી દીધું છે. અત્યારે અમારા ગૌ સેવકો તો અહીંયા અત્યારે ખોળ ભરી રહ્યા છે તગારા. અને અમારે આ બધી મોટી મોટી ગૌ માતા છે તેને આ ખોળ આપવાનો છે તગારા ભરીને. અને અમારા આ દાદા રોજના કાયમ માટે આવે છે અને એને સ્પેશિયલ ખોળ કઈ ગાયને કેટલો આપવો એની પણ એનું એસ્ટિમેટ છે આખું, એટલે રોજ એ તગારા એને જ ભરવાના હોય છે. અને અમારા ભાઈ એની સાથે આવે છે, એટલે એને હવે રોટલા દેવાનું બધું એની પાસે બધી સેવામાં. અને એ અમારા ગૌ સેવકો બીજા છે તે પોતપોતાની રીતે નીણ કાપીને જે ગૌ માતાના અંદર છે ઓલામાં નાખવાનું હતું, અહીંયા છૂટી મૂકવામાં આવે છે ગૌ માતાને. એટલે અત્યારે નીણ ત્યાં નાખી દીધી છે, એટલે કાલે સવારે આવે એટલે સીધી અહીંયા ખાવા મળે. આ રીતને આ નીણ નાખી દીધી છે. અને આજે અમારે મેન જે સેવા છે ને તે અમારે જો આ ગમાણ આવી ગઈ છે અત્યારે, આજે દાનમાં આવેલી છે આ ગમાણ, એટલે આજે ગૌ માતામાં વચ્ચે મૂકી દીધી છે. એટલે કેમ કે કાલથી બધો ગમાણમાં જ બધું નાખવાનું છે સારો, એટલે અમારે ગૌ માતાને સીધું ત્યાં જ ખાવાનું રહે, ફરતી રેમા કરશે. અને પાણીની કુંડી પણ જો અહીંયા મૂકી દીધેલી છે, એટલે આખો દિવસ ગૌ માતા અહીંયા રમે પીવે, એટલે કોઈ ટેન્શન નહીં એને પણ, અને અમારે વારા ખીતે ભરવી ન પડે. આવી રીતની અમારી સેવા. અને અમારે જો આ દાદા બધા હવે ચાલુ થઈ ગયા છે. હવે અમારે આ દૂધની ગાયું છે ને એને બધાને ખોળ દેવાનો છે. અને અમારા આ ભાઈ છે ચોવીસ કલાક અહીંયા જ, રાતે પણ અહીંયા જ રહે છે, અહીંયાની સેવા આખો દિવસ સાણ જે ગૌ માતાનું હોય છે તે લઈને નાખ્યાવાનું એ જ સેવા આપે છે. અને અત્યારે હવે ખોળની સેવા પણ એને ચાલુ કરી દીધી છે. અને અમારી બધી ગૌ માતાને ખોળ આપવાનો છે. હવે અમારા ગૌ માતાને જો ખોળ અપાઈ ગયો છે, એટલે અત્યારે હવે બધા અહીંયા ઊભા છે, આગળ ખોળ ખાઈ લે એટલે અમારે બધી ગૌ માતા પાસેથી તગારા લઈ લેવાના છે. ત્યાર પછી અમારે ગૌ માતાને દોવાના છે, એટલે ક્યાં લગી અમારે ખમવાનું. બાકીના ગૌ માતા બધા અત્યારે તો અહીંયા આરામ કરે છે. અમારા સેવમ સેવકો પણ બધા જો બધા પોતપોતાની સેવા કર્યા કરે આ જાતે. કે અહીંયા સેવા કરવામાં કોઈ પણને કાંઈ સીંધવું નથી પડતું, પોતપોતાની રીતે સૌ સેવા કર્યા કરે છે, સૌની રીતે સેવા કર્યા કરવાની ભાઈ. અહીંયા કોઈ કોઈનું કાંઈ છે નહીં ભાઈ, બસ એક જ મનથી આવો, સેવા કરવાની છે, સેવા મારે કરવી છે. અહીંયા કોઈ કોઈને ચીનતું નથી, એટલે પોતપોતાની રીતે પોતે જ સેવા કર્યા કરવાની. મજા આવે ક્યાં લગી સેવા કરો તો બહુ મજા આવે એવું છે. એકવાર તમે ગૌશાળાની મુલાકાત લઈ લેજો, કેમ કે આ અત્યારે બહુ મસ્ત ગૌશાળાનું કામકાજ થઈ ગયું. કેમ કે હમણાં થોડાક દી પહેલાં આવું બધું કાંઈ હતું નહીં. અત્યારે જો આ આખો શેડ પણ બની ગયો છે આપણે અહીંયા, મસ્ત મજાનો આ શેડ બની ગયો. બાજુમાં રસોડું છે, રૂમ છે, તેની પણ થઈ ગયું છે. અને હજી અમારે આગળ એક શેડ બનાવવાનો છે, તેનું પણ લોખંડ ને એવું આવી ગયું છે. જો અહીંયા આ લોખંડ આવી ગયું છે, એટલે અહીંથી હવે આગળનો અહીંથી શેડ બનાવવાનો છે. જે થાંભલા લગી દેખાય ને ત્યાં લગી અમારો શેડ આવશે. સામેની સાઈડ અમારે સંડાસ બાથરૂમ બનાવવાના છે. સામે જે ઓટો જેવું દેખાય ત્યાં અમારા હનુમાનજી મહારાજને બિરાજમાન કરવાના છે, એટલે એનું પણ મંદિર બનાવવાનું છે. તો અવશ્ય મિત્રો ગૌ ભક્તો તરીકે તમે તારે એકવાર જરૂર મુલાકાત લો અમારી ગૌશાળાની. અને અમારી ગૌશાળા આપણે અંજની ઇન્ડસ્ટ્રીલ કોસાડ ગામની આગળ આવેલી છે. ન જડે તો અમને જરૂર કોમેન્ટમાં લખજો, અમને તમે અમે તમને લોકેશન પણ મોકલશું. એટલે જરૂર એકવાર મુલાકાત લેજો મિત્રો, અવશ્ય લેવા જેવી છે અને ગૌ માતા માટે જ છે. એટલે આમાં કોઈ કોઈનું કાંઈ છે નહીં. અને મસ્ત મજાની આખી જગ્યા છે આ જુઓ, જ્યાં લગી તમને સામે વ્હાઈટ થાંભલા દેખાય એટલે લગીની આ જગ્યા ફરતી. અને આ અમારી ગૌશાળા. આવી જ રોજની અમે અમારા ગૌ માતા માટે અમે સેવા આપી રહ્યા છીએ. અને અમારી આ ગૌ માતા અમને પ્રેમ કરે છે, અમે એને પ્રેમ કરીએ છીએ. બહુ મજા આવે છે અમને પણ. તો અવશ્ય તમે પણ મુલાકાત લેજો અમારી ગૌ માતાની અને આવી જ સેવા કરવા જરૂર આવજો. તો ચાલો, જય ગૌ માતા, જય ગૌ માતા.